પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાતમાં ગાબડું પાડ્યા પછી geniben thakor માટે બનાસવાસીઓ અને કોંગ્રેસ તરફથી જે આત્મવિશ્વાસ છે, જે પ્રેમ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે. કારણ કે એક પછી એક જવાબદારી પણ geniben Thakorને સોંપવામાં આવી રહી છે અને geniben Thakore જે Banaskanthaના લોકોને વચનો આપ્યા હતા તે પણ તેઓ હવે પૂરા કરી રહ્યા છે. અને આ દરમિયાન કોંગ્રેસ તરફથી તેમને એક વધુ મોટી જવાબદારી સોંપી હતી, પણ ક્યાંક એવું લાગે છે કે તેમને આ જવાબદારી નથી સ્વીકારવી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી પૂરી થઈ અને છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતવાનો જે દાવો ભાજપે કર્યો હતો તેમાં ક્યાંક ને ક્યાંક geniben Thakore ગાબડું પાડ્યું, એટલે તે કોંગ્રેસ માટે પણ માનીતા બની ગયા અને એમની સાથે Banaskantha વાસીઓના પણ તેઓ માનીતા બની ગયા. એટલે એક પછી એક કોંગ્રેસે તેમને નવી નવી જવાબદારી સોંપવાની હવે શરૂઆત કરી દીધી. સાંસદ બન્યા એ પછી તેમને રાજકોટ એમ્સના સભ્ય પણ બનાવવામાં આવ્યા અને એ પછી તેઓ દિવસે ને દિવસે લોકોના પ્રશ્નો પણ ઉઠાવતા રહ્યા. એ બાદ કોંગ્રેસે તેમને હવે જે વિધાનસભાની ચૂંટણી જમ્મુ કાશ્મીરમાં આવી રહી છે તેમને લઈને એક મોટી જવાબદારી સોંપી. તેમની સાથે Jignesh Mewaniને પણ તે જવાબદારી સોંપવામાં આવી સ્ટાર પ્રચારક તરીકે, એટલે કે જમ્મુ કાશ્મીરની જે વિધાનસભાની ચૂંટણી છે ત્યાં જઈને તેમને પ્રચાર પ્રસાર કરવાનો. જે રીતે ગુજરાતની અંદર geniben Thakore એકલે હાથે ચૂંટણી લડીને બતાવી હતી, એ જ રીતે હવે કોંગ્રેસને પણ વિશ્વાસ બેસી ગયો હતો કે આ વખતે પણ ક્યાંક ને ક્યાંક જમ્મુ કાશ્મીરની જ્યાં વિધાનસભાની ચૂંટણી છે તે જીતવા માટે geniben thakor અમને મદદ જરૂર કરશે, કારણ કે કોંગ્રેસમાં છે એટલે મદદ તો કરવી પડે. પણ ક્યાંક એવું લાગે છે કે geniben Thakorને આ જવાબદારી નથી સ્વીકારવી, ક્યાંક તેમને જમ્મુ કાશ્મીર નથી જવું, કારણ કે geniben thakor ગમે તે દિવસ હોય કે ગમે તે જગ્યા ઉપર ગયા હોય તેમની પોસ્ટ કર્યા વગર તેઓ ભૂલતા નથી. આપણે પહેલા તેમનું ફેસબુક અકાઉન્ટ જોઈ લઈએ, જેઓ હમણાં અંબાજીમાં હતા તેમની તેમણે પોસ્ટ કરેલી છે. એ સાથે જ તેમણે જે પણ કામ કરેલા છે બધું જ તેમણે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ એટલે કે ફેસબુક, ટ્વિટર ઉપર મૂકેલું છે. આજે તેઓ અંબાજી ગયા હતા તેમના ફોટોસ છે. પણ આ બધાની વચ્ચે ક્યાંય જ જમ્મુ કાશ્મીરની અંદર તેમને મહત્વની જવાબદારી જે સોંપવામાં આવી છે તેમનો ફોટો કે તેમની વાતનો ક્યાંય પણ તેમણે ઉલ્લેખ નથી કર્યો. આપણે જે રીતે જોઈ રહ્યા છીએ geniben Thakore ફેસબુકમાં તો પણ ક્યાંય નથી જ મૂક્યું, એમની સાથે આપણે તેમનું ટ્વિટર પણ જોઈ લઈએ, ક્યાંક ભૂલ ના રહી જાય. જોઈએ, પંદર તારીખનું એક પિન કરેલું છે, બાકી બધા અંબાજીના પ્રવાસના બધા વિઝ્યુઅલ્સ છે.
પંદર સપ્ટેમ્બરનો મહિલા કોંગ્રેસના સ્થાપના દિવસની પોસ્ટ કરવામાં આવી છે. જેઓ એક સમિતિ યોજી હતી તેમની પોસ્ટ તેમણે મૂકી છે સાત સપ્ટેમ્બર. પણ એ પહેલા ગેનીબેન ઠાકોરને કોંગ્રેસ હાઈકમાન્ડે જમ્મુ કાશ્મીરની જવાબદારી સોંપી દીધી છે. ટ્વિટર, ફેસબુક, તેમના જેટલા પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ છે ક્યાંય પણ ગેનીબેન ઠાકોરે આ વાતનો ઉલ્લેખ નથી કર્યો. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ જવાબદારી તેમને સ્વીકારવી નથી, તેમને જમ્મુ કાશ્મીર જવું નથી. કાં તો ગેનીબેન ઠાકોરને એવું લાગે છે કે હવે ગેનીબેન ઠાકોર છે તે કોઈ પણ વાત છે, કોઈ પણ ચૂંટણી છે તે એકલે હાથે લડીને બતાવી શકે, કાં તેમને કોંગ્રેસની જરૂર નથી અને જો કોંગ્રેસને તેમની જરૂર છે તો ગેનીબેન ઠાકોર હાથ લંબાવવા નથી માંગતા. તેઓને જમ્મુ કાશ્મીર જવું નથી, કારણ કે કોઈ પણ વાત જો હાઈકમાન્ડ દ્વારા ગેનીબેન ઠાકોરને કહેવામાં આવી હોય તો તેઓ હંમેશા ટ્વિટર માધ્યમથી કે પછી ફેસબુક દ્વારા કોંગ્રેસનો આભાર વ્યક્ત કરે છે. પણ આપણને ક્યાંય જ અત્યારે નથી દેખાતું એ ફોટો કે જેમાં ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીનું નામ લખેલું છે. ક્યાંય જ એવું નથી દેખાતું કે તેમણે કોંગ્રેસનો આભાર પણ માન્યો હોય, કારણ કે આવડી મોટી જવાબદારી જે સોંપવામાં આવી છે. અને ખાસ એથી વધારે વિશેષ એ છે કે ઘણા બધા સવાલ અહીંયા ઉઠી રહ્યા છે, કારણ કે જો તેમણે જવાબદારી ના સ્વીકારી હોય તો તેમની પાછળ એવા પણ કારણો હોઈ શકે છે કે વાવની પેટા ચૂંટણી આવી રહી છે, તેઓ નથી ઈચ્છતા કે તેઓ Banaskantha થી ક્યાંય બહાર જાય. જો જશે તો ક્યાંક તેમની આ વાવ બેઠક છે તે પણ ભાજપ ઝૂંટવી લેશે. એટલે એવું લાગે છે કે ગેનીબેન ઠાકોરને જમ્મુ કાશ્મીર હાઈકમાન્ડથી વધારે પોતાની વાવ બેઠકની પડી છે. વાવ બેઠક ઉપર તેઓ એમએલએ હતા, ત્યાંથી તેઓ લોકસભા પણ લડ્યા હતા, એટલે વાવ બેઠક ખાલી થઈ, અત્યારે ખાલી છે. હવે થોડા દિવસોમાં તેમની પેટા ચૂંટણી આવશે. પણ એ જોવાનું છે કે જો હાઈકમાન્ડે કંઈક વિચારી અને ગેનીબેન ઠાકોર ઉપર વિશ્વાસ મૂક્યો હોય તો કેમ ગેનીબેન ઠાકોર છે આ જે વિશ્વાસ મૂક્યો છે તેમને અવિશ્વાસમાં પરિવર્તિત કરી રહ્યા છે? કેમ આ જવાબદારી સ્વીકારવાથી તેઓ ભાગી રહ્યા છે? કેમ તેમને વાવની આટલી બધી ચિંતા છે? કારણ કે વિધાનસભાની ચૂંટણી જો અત્યારે વાવ પેટા ચૂંટણીથી વધારે તેમને જમ્મુ કાશ્મીર ઉપર ધ્યાન આપવાનું હોય, કારણ કે ગુજરાતમાં સાબિત કરીને બતાવ્યું છે કે કોંગ્રેસ ધીમે ધીમે ઊભી થઈ રહી છે. પણ મુદ્દો એટલો જ છે કે જો કોંગ્રેસને અત્યારે ગેનીબેન ઠાકોરની જરૂર છે તો કેમ નથી આવતા? ક્યાંક તેમને એવું લાગે છે કે કોંગ્રેસને અને ગેનીબેન ઠાકોરને જ્યારે લોકસભાની અંદર જરૂર હતી ત્યારે કોંગ્રેસનું કોઈ જ નહોતું આવ્યું. હા, હાઈકમાન્ડથી ઘણા લોકોએ ગુજરાત ફેરી કરી હતી, પ્રવાસ કર્યા હતા, પણ જેટલી મદદ જોઈતી હોય એટલી ના પણ મળી હોય તો પણ ગેનીબેન ઠાકોર આવું વિચારતા હોય કે મારે નથી જવું એમ. જિગ્નેશ મેવાણીની ખબર નથી તે જવાના છે કે નહીં, પણ આ તેમનું સોશિયલ મીડિયા અકાઉન્ટ ચેક કર્યા પછી અને કોઈ પણ વાત તેઓ શબ્દ સુદ્ધા ઉચ્ચારવા તૈયાર પણ નથી કે તેઓ જમ્મુ કાશ્મીર જવાના છે. એટલે સ્પષ્ટ થાય છે કે તમને તેમને જે જવાબદારી સોંપવામાં આવી છે ક્યાંક તો તે જવાબદારીથી ભાગી રહ્યા છે, કા ગેનીબેન ઠાકોર આ જવાબદારી સ્વીકારવા નથી માંગતા અને કા પછી તેમને કોંગ્રેસની જરૂર નથી, કા પછી કોંગ્રેસને જરૂર છે તો ગેનીબેન ઠાકોર હાથ આપવા તૈયાર નથી.
એટલે હવે આવનાર સમયમાં એ જોવાનું છે કે geniben thakor આ વિષય ઉપર કંઈ બોલે છે કે નહીં, કારણ કે અત્યાર સુધી તો સોશિયલ મીડિયા પર ક્યાંય જ નથી મૂક્યું. ફક્ત ને ફક્ત અત્યારે તેઓ ચિંતા કરી રહ્યા હોય તો વાવ બેઠકની કરી રહ્યા છે, ક્યાંક એવું લાગે છે, એટલા માટે તેમને જમ્મુ કાશ્મીર નથી જવું. પણ હવે એ જોવાનું છે કે કોંગ્રેસે જે વિશ્વાસ મૂક્યો છે એમનું કેટલું geniben thakor પાલન કરે છે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.